Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં આવેલા ગધેડા માર્કેટ પાસે શાક માર્કેટ ભરાતું હોય છે, જે ટ્રાફિકને નડતરરૂપ હોય તેને લઈને આજરોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ગધેડા માર્કેટ ચાર રસ્તાના દબાણો દૂર કરાયા હતા. લારી ધારકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો કે અમોને જે માર્કેટ આપવામાં આવ્યું હતું તે કચરાપેટીની સાઈડ ઉપર હોવાથી ત્યાં મચ્છરોનો ઉપદ્રવ વધારે હતો, તેને લઈને અમોએ ત્યાં બેસવાનો ઇનકાર કર્યો હતો. ત્યાંથી કચરાપેટી દૂર થાય તેવી સ્થાનિકોએ માંગણી કરી હતી.
માગણી છે કે કચરા પેટી હટાવો તો અમારી લારી જતી રહેશે.
અત્યારે ચોમાસામાં શું ના હોય તમે બોલો.
તો તમે શું કરો છો? અમને શું કહો છો? તમે કરો ને.
આ રોગચાળો ફાટી નીકળે, શાના માટે રોગચાળો ફાટી
કચરા પેટી અમારે હટાવવાની જ કે તમારે હટાવવાની જ? સુધરાઈ વાળાને હટાવવાની છે, અમારે નથી હટાવવાની. જ્યારે જે માગણી છે તો પૂરી કરો. કરી તમે અમારી માગણી પૂરી કરી તો હા,
રોગચાળો શાના માટે ફાટી નીકળ્યો? પેટી તમે હટાવી લેશો તો આપોઆપ માર્કેટ જતું રહેશે, કોઈ બહાર રોડ પર ઉભું રહેવા તૈયાર નથી.
જતું રહેશે.
આજે ગંદકી એટલી છે તો તમારી ખુદની ઓફિસ રાખો તમે, અને તમે ઓફિસ થઈ બેસી જો, એક કલાક બેસો ખાલી તો ખરા માનું.
કચરા પેટીમાં પ્રોબ્લેમ છે અને તમે અડધું માર્કેટ ભરાવો છો ને અડધું બંધ રખાવો છો.
હે માર્કેટ આપવા વાળી બાજુમાં, એની બાજુમાં કચરા પેટી છે સાહેબ. હવે કચરા પેટી હટે નહીં તે લગીન માર્કેટ કેમનું હટે?
કોણ આવવાનું?
બીજું કે જ્યારે આ માર્કેટ વાળા અંદર જતા રહે ને તો પાછળ તો માર્કેટ ભરાય છે, તે ઘડે કોર્પોરેશન આવતું નથી.
બીજું ભરે
એ કે મારે ચાર રસ્તાથી લેવા દેવા, અંદર લેવા દેવા નથી, તો ભાઈ ઘરાક આવે કઈ રીતે બીજાની જોડે? હે ગંદકી એટલે કચરા પેટી બતાવું તમને અત્યારે મારી જોડે, ચાલો કચરા પેટી બતાવું, ચલો લઈ લો.
છે ને શું રે કચરા પેટી? ચલો બતાવીએ તમને.
હા, અરજી તો દસ વાર કરીએ.
બહુ ટાઈમથી કરીએ
હિતેન્દ્ર પટેલ જાતે આવીને જોઈને ગયા છે. અત્યારના નવા પેલા આવ્યા છે, ખબર નહીં કયા કમિશનર, પણ હિતેન્દ્ર પટેલ જાતે આવીને ગયા છે. અને શીતલ મિસ્ત્રીને ખબર છે કે કચરા પેટી તો જ્યારે વોટ લેવા આવે તો બધું ખબર પડે છે અમને. લારીઓ જમાની લારીઓ હટાવવા માટે આવે તો અત્યારે ગંદકીમાં કોણ બેસશે એ મને બતાવો. વરસાદ અત્યારે રોગચાળો ફાટી નીકળ્યો છે, અત્યારે કોરો આ રોગચાળો કેટલો ફાટી નીકળ્યો છે અને કોણ અત્યારે ગંદકીમાં બેસવાનું છે? આ ઉંમર લાયક અત્યારે શું નહીં કરી શકતા.
ઘર ચલાવવા માટે તો ધંધો કરવો પડશે.
માછી પિયુષભાઈ.
હા, આપણે જે આ થોડીક ગધેડા માર્કેટ ચાર રસ્તાની ટ્રાફિકની સમસ્યાઓ છે, જે હાલ હંગામી ધોરણે જે દબાણો છે એ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે. ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે. ગોપાલભાઈ ભરવાડ.